જિંદગીના અમુક વળાંકો એવા હોય છે જ્યાં સમજણ અને સત્ય હોવા છતાં નિર્ણય નથી લઈ શકાતો. અંધારાથી બિલકુલ ના ડરવું, પણ એ વ્યક્તિથી જરૂર ડરવું જોઈએ જે તમને અંધારામાં રાખે છે. વાત કોને કરવી અને કોને કહેવી એ વચ્ચેનો ભેદ સમજાઈ જાય તો માણસ ભાગ્યે જ દુઃખી થાય છે. પૈસાના અભાવે 1% જગત દુઃખી છે, પણ સમજના અભાવે 99% જગત દુઃખી છે. કોઈની મદદ કરવા માટે ધનની નહીં, સાચા મનની જરૂર હોય છે સાહેબ. માણસ પોતાના ખરાબ સમયને તો ભૂલી જાય છે, પણ ખરાબ સમયમાં ખરાબ વર્તન કરનારને ક્યારેય નથી ભૂલતો. નોકરી એટલે આપના સપનાને અધૂરા રાખીને બીજાના સપના પૂરા કરવા તનતોડ મહેનત કરવી. જીવનમાં સાચી સફળતા તો ત્યારે મળી કહેવાય જ્યારે આપણા માતા પિતા આપણા નામથી ઓળખાય. શબ્દ અને નજરનો ઉપયોગ બહુ સાવચેતીથી કરવો એ આપણા ઉછેર અને સંસ્કારનું બહુ મોટું પ્રમાણપત્ર છે. દરેક સંબંધમાં એક તો પાનખર આવવી જ જોઈએ સાહેબ, જેથી ખબર પડે કે કેટલા ખરી ગયા ને કેટલા ટકી ગયા.